નમસ્કાર. આ વિડીયો જે લોકો હિન્દુ નથી એ પણ જોશે તો એમને પણ જાણવાનું મળશે, પ્રેરણા મળશે. પણ જે લોકો હિન્દુ છે એને તો હું ખાસ વિનંતી કરું છું કે કમસે કમ એક વખત આ વિડીયો ધ્યાનથી જુએ. ગઈકાલે ચોવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના નાની નાગલપર નામના ગામમાં એક હિન્દુ લગ્ન સંપન્ન થયા અને કરધણીનું નામ પણ આપું, મારા પરમ મિત્ર, ગૌપ્રેમી, ગૌભક્ત મેઘજીભાઈ રવજીભાઈ હિરાણી, એમની દીકરી ચિરંજીવી દીપિકાના લગ્ન હતા. એમણે મને જે કંકોત્રી મોકલી છે સગાવાલાને, તો એ કંકોત્રીના છેલ્લા બે પાનામાં એમણે નિયમો લખ્યા છે કે આ લગ્ન પત્રિકા સંપૂર્ણ ગાયના ગોબર અને પ્રાકૃતિક વસ્તુઓથી નિર્મિત છે. હવે અત્યારે દેખાદેખી કેવી ચાલી છે, મોટું બોક્સ આવે ને એની અંદર કેટલું ડ્રાય ફ્રૂટ આવે ને આમ ઢાંકણું ખોલો ત્યાં તો વર અને કન્યા નાચતા હોય એવો વિડીયો આવે, કાં તો ફિલ્મનું ગીત વાગે અને ખૂણામાં ઊંડે ઊંડે ક્યાંક કંકોત્રી પડી હોય. કંકોત્રી આપણે એટલા માટે મોકલીએ છીએ કે કન્યા કોણ છે, એના મા બાપ કોણ છે, વરરાજા કોણ છે, એના મા બાપ કોણ છે, લગ્ન કયા સ્થળે થવાના છે, કોણ સગાવાલા છે, કઈ તારીખે છે, સંવંત આપણા ગુજરાતી મહિના પ્રમાણે કઈ તિથિના છે, અને ગણેશ સ્થાપન, મંડપ મુહૂર્ત, હસ્તમેળા બધું કેટલા વાગે, જાન પ્રસ્થાનનો સમય શું છે, આ બધી માહિતી માટે ખરેખર તો લગ્ન પત્રિકા આપવાની હોય છે. એની અંદર આટલું બધું કરવાની કદાચ જરૂર નહીં. એટલે પહેલો નિયમ મને બહુ ગમ્યો. બીજું કે બ્યુટી પાર્લરના અતિ મોટા અને અનાવશ્યક ખર્ચને ટાળવા વર અને કન્યા પ્રાકૃતિક, સંપૂર્ણ પ્રાકૃતિક વસ્તુઓથી ઘરે તૈયાર થશે. આ મને બહુ ગમ્યું, કારણ કે બ્યુટી પાર્લરવાળા શું કે કન્યાને ચાર વાગે મૂકી જાજો, એટલે કન્યાને ત્રણ વાગે જાગવું પડે, એ બે વાગે હજી સૂતી હોય માંડવાના દિવસે દાંડિયા રાસ પતાવીને, એ એક કલાક જ સૂવે અને એને જાગી જવાનું, એને પાંચ કલાક આ લોકો તૈયાર કરે અને નવ વાગે અમે કન્યાને આપીશું પાછી, અને અગિયાર વાગ્યા સુધી ન આપે. અને ખરેખર જે શુભ મુહૂર્તની અંદર હસ્તમેળાપ થવો જોઈએ, ફેરા ફરાય શુભ મુહૂર્તમાં, એ બધા જ મુહૂર્ત નીકળી જાય ત્યાં સુધી આ લોકો છોડે નહીં. તો આ નિયમ તો બહુ સારો છે કે વર અને કન્યા ઘરે જ તૈયાર થાય. કન્યાને એના એના પરિવારના બહેનો તૈયાર કરે લાગણીથી, તો એ કેટલું અદ્ભુત થાય.
ત્રીજું, વર અને વધુ સંપૂર્ણ ભારતીય વસ્ત્ર પરિધાનમાં જ લગ્ન ગ્રંથિથી જોડાશે. આ સૂટ બૂટ એ પણ વેસ્ટર્ન કલ્ચર છે. આપણા જે ભારતીય પોશાક છે પરંપરાગત, એ પહેરી અને વર અને કન્યા પરણતા હોય મર્યાદાપૂર્ણ વસ્ત્રોમાં, તો એ લગ્ન ભવ્ય નહીં પણ દિવ્ય બની જાય. અને એક ટકોર કરું મારા હિન્દુ ભાઈ બહેનોને કે આપણે અભદ્ર વસ્ત્રો પહેરી ખરા તડકે આપણે બજારમાં રોડ ઉપર આપણા ઘરની સ્ત્રીઓ નાચતી હોય સાહેબ, અને પાનના ગલે, બાજુમાં જ પાનનો ગલો હોય, કારણ કે રોડ ઉપર નાચતા હોય, ટ્રાફિકને અડચણરૂપ થતા હોય, એમ્બ્યુલન્સને અડચણરૂપ થતા હોય આ વરઘોડા, અને આપણા પરિવારની સ્ત્રીઓ નાચતી હોય અને પાનના ગલે પારકો પુરુષ એ આમ ફાંકી ચોળતા ચોળતા એ આમ કામુક નજરે આપણી આ સ્ત્રીઓ જે અભદ્ર વસ્ત્રો પહેરીને અભદ્ર મુદ્રાઓમાં નાચતી હોય સાહેબ, આપણે આ વિવાહ સંસ્કાર કરી રહ્યા છે સાહેબ. આ આ આ મુજરો નથી, આ મારી પીડા બોલે છે અને એટલે આ માણસની કંકોત્રી મારે આખી દુનિયામાં પહોંચાડવી છે. એનાથી આગળ એને લખ્યું છે કે સમગ્ર લગ્ન અને ભોજન સમારંભમાં પ્લાસ્ટિકનો સંપૂર્ણ નિષેધ રહેશે. કાઉન્સ કરીને લખ્યું કે પ્લાસ્ટિકની ખુરશીઓ, પ્લાસ્ટિકના ફૂલો કે અન્ય સજાવટ, ડીશ, ગ્લાસ અને ચમચી વગેરે કોઈ વસ્તુ પ્લાસ્ટિકની વાપરવામાં નહીં આવે. આ પ્રકૃતિની, પર્યાવરણની બહુ મોટી સેવા છે. અને પછીનો નિયમ છે કે લગ્નમાં માંડવાની અને સંપૂર્ણ મંડપની સજાવટ ગાયના ગોબર, સાચા ફૂલો, સાચા વૃક્ષો અને પ્રાકૃતિક વસ્તુઓથી કરવામાં આવશે. મેં એમનું ફળિયું જોયું છે મેઘજીભાઈનું, અને એમની દીકરીના મંડપનું ગાયના ગોબરથી એ જાતે લીપણ કરતા હતા, એનો વિડીયો મને મોકલ્યો કન્યાના પિતાએ. તો મેં કીધું આ આ તમે જાતે કરો છો? મને કે હું માણસો પાસે કરાવી શકું જગદીશભાઈ, પણ મારી દીકરીના લગ્નનું લીપણ જો હું જાતે કરું ને તો એ લીપણ સાથે મારી લાગણી પણ ભળે. સાહેબ, આ આ આ શીખવા જેવું છે મારે ને તમારે. ભોજન બનાવવા માટે તાંબુ, પિત્તળ અને સ્ટીલના વાસણોનો જ ઉપયોગ થશે. એલ્યુમિનિયમની અંદર રાંધવામાં નહીં આવે, નોનસ્ટિકમાં રાંધવામાં નહીં આવે. એનાથી આગળ લખ્યું છે કે ભોજનમાં કોઈ પણ જાતના કૃત્રિમ રંગ, લીંબુના ફૂલ, અજીનો મોટો, આ મોટો તો હાવ ખોટો, સોસ, રાસાયણિક વસ્તુઓ અને નુકસાનકારક એવા મેંદાના લોટનો વપરાશ બિલકુલ નહીં થાય.
જો લાંબુ જીવવું હશે ને અને રોગથી મુક્ત થવું હશે તો આ બધું જ મારે તમારે છોડવું પડશે, જે આ માણસ છોડી રહ્યા છે. ભોજન સંપૂર્ણ ગોવ્રતીય છે, એટલે કે એની અંદર જે દૂધ, ઘી, માખણ, છાશ, પનીર આ બધું જ દેશી ગાયના દૂધમાંથી બનાવેલું હશે. સાહેબ, પનીરના કારખાના જોવા જજો, જિંદગીમાં તમે કોઈ દી પનીર નહીં ખાઓ. આ માણસ ગૌવ્રતી ભોજન જમાડશે. ભોજનમાં અનાજ, શાકભાજી, કઠોળ વગેરે સંપૂર્ણ ગાય આધારિત ખેતીથી પકાવેલા છે. એ પણ ગાય આધારિત ખેતીથી, રાસાયણિક ખાતરના ઉપયોગ વગરની પ્રાકૃતિક ખેતીથી. ભોજન બનાવનાર અને પીરસનાર નિર્વ્યસની હોય અને નાઈ ધોઈ પવિત્ર થઈને ભોજન બનાવે એવો ચુસ્ત આગ્રહ રાખ્યો છે. સાહેબ, પીરસનાર પણ પવિત્ર હોય. આપણે ત્યાં જે કેટરિંગવાળા જે માણસોને ઊભા રાખે છે એ લોકો સાહેબ મેં મારી નજરે જોયું છે, નાયા નથી હોતા. એ લોકો ત્યાં જ ટોયલેટ જતા હોય છે, પીરસતા પીરસતા બીજાને ઊભા રાખી અને મેં ટોયલેટ જતા જોયા છે કેટરિંગવાળાના માણસોને. તો સાહેબ, આ પવિત્રતા ન જળવાય. અને આપણે પાછા ઓલા બુફેમાં થર્મોકોલના પ્લાસ્ટિકના પેલી પેપર ડીશ ઊભા ઊભા ખાતા હોય, જોડા પહેર્યા હોય અને ઊભા ઊભા ખાતા હોય. સવિતા બેન એમ કરીને પાછી દોડે કોઈ બેન, એટલે કઢીએ તે ઉછળીને પૂરીમાં, એટલે પૂરી થઈ જાય પાણીપુરી જેવી. સાહેબ, આટલું બધું અરુચિકર ભોજન આપણને દેખાવ જ એનો અરુચિકર લાગે, એને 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 સ્વરુચિ ભોજન કેવી રીતે કહેવું? પણ આને કીધું છે કે નિર્વ્યસની અને નાહી ધોઈ પવિત્ર થઈને રસોઈ બનાવશે અને પીરસશે પણ. અને કેવી રીતે જમાડીશું? તો સૌને પંગતમાં બેસાડી ભોજન કરવામાં આવશે. વાનગીઓ કેળના પાન ઉપર પીરસવામાં આવશે. જૂના જમાનામાં પંગત પીરસાતી અને કુંવારા દીકરા દીકરીઓ પીરસવા નીકળતા ને એમના હક પણ થઈ જતા, કારણ કે દીકરા દીકરીઓને જોઈ લેતા વડીલો. અને હવે તો કેટરિંગવાળા મેં કીધું એ રીતે પીરસે છે. ફેરા ફરતી વખતે કાગળ, થર્મોકોલ, પ્લાસ્ટિક કે કેમિકલવાળી બોટલનો ઉપયોગ સંપૂર્ણ વર્જિત રહેશે. ઓલા જે ફૂલ મારે અને આંખમાં વાગી જાય, અને મારે એક વિડીયો પંદર દિવસ પહેલાં મૂકવો પડ્યો હતો એટલે એમાં ઊંડો નથી ઉતરતો. સંપૂર્ણ વૈદિક સ્તોત્ર અને મંત્રોચ્ચારથી આ લગ્ન થશે અને ભૂદેવને કોઈની રોકટોક વગર નિયત સમયમાં સ્વતંત્રતા સાથે સંપૂર્ણ વિધિ કરવા દેવામાં આવશે. સાહેબ, સલામ છે આ માણસની, ભૂદેવો પ્રત્યેની એની આસ્થાને સલામ છે કે એને અમે ડિસ્ટર્બ નહીં કરીએ.
અને એના પછીનું છે કે દીર્ઘ સ્મરણ માટે પ્રસંગને દ્રશ્ય શ્રાવ્ય એટલે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીમાં કંડારનાર વ્યક્તિઓ ભૂદેવની લગ્ન વિધિમાં કોઈ પણ રીતે બાધારૂપ નહીં બને. આપણે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી માટે લગ્ન નથી કરતા, આ લગ્નની વિધિ માટે લગ્ન કરીએ છીએ, એટલે એને એન્ટ્રી જ નહીં મંડપની અંદર. ભૂદેવ એની ઈચ્છા પ્રમાણે લગ્ન કરાવશે, તમારે બહાર ઊભા ઊભા ફોટા પાડી લેવાના, વિડીયો ઉતારી લેવાનો. કારણ કે બ્યુટી પાર્લરવાળા જેટલું મોડું કરાવે છે એટલું જ મોડું આ ફોટોગ્રાફરો અને વિડીયોગ્રાફરો કરાવે. એ બ્રાહ્મણને ઊભો રાખી દે ફોટો, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, આનું શૂટિંગ કરવાનું રહી ગયું, આ ફેરો ફરીથી ફેરવો. એ પાછા આમ કન્યાને અડીને હરખી ઊભી રાખે. અરે સાહેબ, આપણે કેટલી નિમ્ન કક્ષાએ લઈ ગયા આ વિવાહ સંસ્કાર જેવા ઉચ્ચ કક્ષાના આ વિધિને. અને પછી એને લખ્યું છે કે લગ્ન પહેલાનું દ્રશ્ય શ્રાવ્ય ચિત્રાંકન એટલે pre wedding video shoot photography અમે સદંતર બંધ રાખેલ છે, કારણ એ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ નથી. હું દીકરીઓના મા બાપને વિનંતી કરી દઉં, તમારી જુવાન દીકરીને લગ્ન પહેલા આ રીતે પરદેશ ન મોકલાય, કારણ કે પાછા વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર ભેગા જાય, એ પાછા બીચ ઉપર લઈ જાય, ટૂંકા કપડાં પહેરાવે, આલિંગન કરાવે. આ સ્થિતિમાં જુવાન દીકરી તમારા જમાઈ સાથે પાછી અમુક દિવસ પરદેશ રોકાય, અમુક રાત્રિઓ સાથે રહે. મારે મર્યાદામાં એટલું જ કહેવું છે કે ઘી અને આગ એ બંને સાથે રાખો અને તમે એમ કહો કે ઘી ઓગળશે નહીં, તો એ શક્ય નથી સાહેબ. દીકરીને કન્યાદાનમાં અન્ય દાન સાથે ગાયનું પણ દાન કરવામાં આવશે અને એકસો આઠ વિવિધ દેશી અને ઔષધિ વૃક્ષની ભેટ આપવામાં આવશે. આ માણસ પ્રકૃતિ પ્રેમી છે, ગૌ પ્રેમી છે, એટલે આવું કરી શકે. કદાચ બધા ન કરી શકે, કારણ કે ફ્લેટમાં રહેતા હોય, હવે સ્કૂટરમાં પાર્ક કરે, અહીંયા ગાય ક્યાં પાર્ક કરવી? તો કદાચ બધા ન કરી શકે, તો આપણે ગાયને અને વૃક્ષોને પ્રેમ કરીએ તો પણ ઘણું છે. લગ્ન વિધિ અને આવેલા મહેમાનોને બાધારૂપ થાય એવા ઊંચા અવાજના કર્કશ ફિલ્મી ગીત સંગીતને બદલે, એટલે ડીજે, ડીજેના બદલે લગ્ન ગીતો અથવા સુમધુર હળવું સંગીત વગાડવામાં આવશે અને વિકૃત ફટાણા ગાવા નિષેધ છે. આ માણસ કેવા સંસ્કારી છે, કારણ કે અમુક લેવલથી નીચે ઉતરી અને ફટાણા ગાવા એ એ લગ્નની પવિત્રતાનું ખંડન કરે છે. લગ્ન એ પવિત્ર સંસ્કાર છે, એને ધ્યાનમાં રાખી અને વરરાજાના બૂટ સંતાડવા, વરરાજાના વાહનની આડે ઊભા રહેવું, કન્યાને ઊંચી કરવી એવી કોઈ વિધિમાં સમય બગાડવામાં નહીં આવે.
આ આ એને નિયમાવલી લખી છે અને હવે બે ચાર નિયમો એમણે મહેમાનો માટે લખ્યા છે. નિમંત્રિત સૌને વિનંતી આપણને કે શું કે તમે ભારતીય સંસ્કૃતિને છાજે એવા મર્યાદાપૂર્ણ પહેરવેશમાં પધારજો. બીજું, આ પ્રસંગમાં બીડી, તમાકુ, ફાકી, ગુટકા કોઈ પણ પ્રકારનું વ્યસન કરવું નિષેધ છે. મેં હિન્દુઓને લગ્નમાં દારૂ પીરસતા જોયા છે, મેં હિન્દુઓને લગ્નમાં આખી રાત જુગાર રમતા જોયા છે. તો તમે વિચાર કરો કે આ એક વિવાહ સંસ્કાર છે, આની આની પવિત્રતા જળવાવી જોઈએ. તો આ માણસ સંપૂર્ણ વ્યસનનો નિષેધ કરે છે. અને એનાથી આગળ સ્ત્રી અને પુરુષ સૌએ આપણી સંસ્કૃતિના પ્રતીક એવા તિલક અને ચાંદલો કરીને આવવાનું રહેશે મહેમાનોને. અને જે લોકો કોરું કપાળ લઈને આવશે એને ત્યાં પ્રસંગના સ્થળે ચાંદલા કરવાની વ્યવસ્થા અમે રાખી છે. ખરેખર તો કોરું કપાળ લઈને કોઈના લગ્નમાં પુરુષોએ પણ ન જવાય, અને હવે તો બહેનોય કોરું કપાળ લઈને જતા હોય છે, એ અપશુકન કહેવાય. અને છેલ્લા બે નિયમ છે મહેમાનો માટે કે તમારા બૂટ ચંપલ મંડપની બહાર ઉતારીને જ લગ્ન મંડપમાં પ્રવેશ કરવો. વરરાજા પણ બૂટ પહેરીને પરણી ન શકે અને આપણે આશીર્વાદ આપવા જઈએ તો એ બૂટ પહેરીને જઈએ, એવું ન થવું જોઈએ. અને એક નિયમ છેલ્લો એ છે કે લગ્નમાં પૂર્ણ સમય ઉપસ્થિત રહેવું અનિવાર્ય છે. અત્યારના દેશકાળ પ્રમાણે કદાચ એ શક્ય ન બને, પણ એમણે લખ્યું છે અને છેલ્લે લખ્યું છે કે લગ્ન વિધિ પૂરી થયા પછી જ ભોજન સમારંભ શરૂ થશે. કારણ કે કોઈ માત્ર જમવા માટે જ આવ્યા હોય, લગ્ન તો કોઈ જોતું જ નથી. તો આવા સુંદર લગ્ન નાની નાગલપર ગામની અંદર ગઈકાલે જ સંપન્ન થયા છે. મને એમ થયું કે મારા હિન્દુ ભાઈ બહેનોને આ સમાચાર પહોંચાડું કે આમાંથી આપણે પ્રેરણા લેવા જેવું છે. ધન્યવાદ.